નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકા કક્ષાનો 26મી જાન્યુઆરીની ઉજવણી રવેલ નવા ગામે રાખવામાં આવ્યો હતો, જેમાં મામલતદાર AR નીનામાએ ધ્વજવંદન કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. શાળાના બાળકોએ દેશભક્તિના ગીતો તેમજ વિવિધ કાર્યક્રમો યોજ્યા હતા, જેમાં ભેસાણા ગામની પ્રાથમિક શાળા દ્વારા નશા મુક્તિ માટે એક નાટક રજૂ કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં તાલુકા કક્ષાએ કેવાયસી તેમજ વિવિધ સરકારશ્રીની યોજનામાં સફળ કામગીરી કરેલ શિક્ષકોનું પણ સન્માન કરાયું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ રવેલ નવા પ્રાથમિક શાળા ખાતે દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, તાલુકા વિકાસ અધિકારી સામળભાઈ પટેલ તેમજ આગેવાનોએ વૃક્ષ વાવી વૃક્ષનું જતન કરવા આહવાન કર્યું હતું. દિયોદર પે કેન્દ્ર શાળા નંબર 2માં 76માં પ્રજાસત્તાક દિને આ શાળાની પૂર્વ વિદ્યાર્થીની જાનકીબેન ચૌધરી દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે એસએમસીના અધ્યક્ષ ભારમલભાઈ સુથાર, શાળાના આચાર્ય અને બીટકેની BA Rathod, in charge Acharya અને બનાસકાંઠા જિલ્લાના શ્રેષ્ઠ એવોર્ડ વિજેતા શિક્ષક જામાભાઈ પટેલ આદિ સ્ટાફગણ ઉપસ્થિત રહેલ. આ શાળામાં ધોરણ 1થી 8ના બાળકોએ પોતાના કૌશલ્ય દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો. પરખાભાઈ ચૌધરીએ બાળકોને ભોજન આપેલ. ભારમલભાઈ દ્વારા બોલપેનો આપવામાં આવેલ. બનાસકાંઠા જિલ્લાના શક્તિપીઠ અંબાજી ખાતે આજે 76માં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જીએમડીસી ગ્રાઉન્ડમાં યોજાયેલા જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આજે દેશભરમાં 76માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી છે. ઠેર ઠેર દેશભક્તિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે આજે ભાભરના આઝાદ ચોકમાં યોજાયેલા પ્રજાસત્તાક દિનની ઉજવણીના કાર્યક્રમમાં ભાજપના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિએ એક વિવાદિત નિવેદન આપ્યું હતું. તેઓએ કહ્યું હતું કે તુષ્ટિકરણની નીતિને કારણે અનામત હટાવી શક્યા નથી. આજે અનામત માથાનો દુખાવો બની ગઈ છે. તેમનું આ નિવેદન હાલ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. થરાદ સાંચોર હાઈવે પર આજરોજ પ્રજાસત્તાકના દિવસે બે અકસ્માત થયા હતા. આ બે અકસ્માતની ઘટનામાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત થયા છે. પ્રથમ અકસ્માત પીલુડા નજીક બન્યો, જ્યાં એક ટ્રક ચાલકે રાહદારીને કચડી નાખ્યો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે મૃતકની ઓળખ કરવી પણ મુશ્કેલ બની હતી. બીજા અકસ્માતમાં કેમિકલ ભરેલું ટેન્કર પલટી ખાતા રોડ પર ચિકાસયુક્ત કેમિકલ રેલાઈ ગયું હતું. આ કેમિકલના કારણે રોડ લપસણો બની ગયો હતો. ત્યાંથી પસાર થઈ રહેલા બે યુવકોની મોટરસાયકલ સ્લીપ ખાઈ જતા અકસ્માતનો ભોગ બન્યા હતા.
ધાનેરામાં થરાદ વાવ જિલ્લાના સમર્થનમાં શુક્રવારે શિયા ગામથી બાઇક રેલી યોજાઈ હતી, જે ધાનેરાના થાવર હેલીપેડ પહોંચી હતી. ત્યાંથી મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સોના અને ચાંદીના ભાવમાં છેલ્લા કેટલાક સમયથી વધઘટ થઈ રહી છે. સોમવારે સોનાનો ભાવ 80,348 રૂપિયા પર પહોંચી ગયો હતો, જ્યારે ચાંદીનો ભાવ 91,211 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયો છે. તમામ કેરેટ સોનાના હોલમાર્ક નંબર અલગ અલગ હોય છે. ઉદાહરણ તરીકે 24 કેરેટ સોના પર 999, 23 કેરેટ સોના પર 958, 22 કેરેટ પર 916, 21 કેરેટ પર 875 અને 18 કેરેટ પર 750 લખેલું છે. અને આ તેની શુદ્ધતામાં કોઈ શંકા છેડતું નથી. કેરેટ સોનું એટલે કે એક 24% સોનું. જો તમારી જ્વેલરી 22 કેરેટની હોય તો 22ને 24 વડે ભાગી તેને 100 વડે ગુણાકાર કરો. ભારતે ફરી એકવાર સમગ્ર વિશ્વને મેડ ઇન ઇન્ડિયાની શક્તિ બતાવી છે. વાસ્તવમાં ભારતે સંરક્ષણ ક્ષેત્રે આત્મનિર્ભરતાનો ઝંડો ફરકાવ્યો છે. હવે તો ભારતમાં બનેલા સંરક્ષણ સાધનો, મિસાઇલોની પણ મોટા પાયે નિકાસ થઈ રહી છે. આ ક્રમમાં ભારતે મેડ ઇન ઇન્ડિયા બ્રહ્મોસ મિસાઇલની નિકાસ માટેની ડીલની પુષ્ટિ કરી છે. ભારતે અંદાજે 3800 કરોડ રૂપિયા એટલે કે $450 મિલિયનની કિંમતની બ્રહ્મોસ મિસાઇલ વેચવા માટે ઇન્ડોનેશિયા સાથે સોદો કર્યો છે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોલ્ડ પ્લે કોન્સર્ટ ચાલી રહ્યો છે, ત્યારે આજે પણ અનેક મહાનુભાવ સહિતના ચાહકો નમોમાં કોન્સર્ટની મોજ માણી રહ્યા છે. પ્રફુલ દવે, ઈશાની દવે, જિગ્નેશ મેવાણી અને પાર્થિવ પટેલ સહિતના ગુજરાતી સેલિબ્રિટીનો જમાવડો જોવા મળી રહ્યો છે. કોલ્ડ પ્લે કોન્સર્ટને લઈ 8 વાગે ગેટ બંધ કરી દેતા હોબાળો પણ મચ્યો હતો. સ્ટેડિયમના ગેટ નંબર 1 એટલે કે એન્ટ્રી ગેટ બંધ કરતા ટોળા બેકાબુ બન્યા હતા. લોકોએ લાઇનમાં ઊભા રહેવા લગાવેલી રેલિંગ પાડી દીધી હતી. જોકે પોલીસ ઘટના સ્થળે પહોંચી લોકોને સમજાવતા મામલો થાળે પડ્યો હતો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના કુકડા ડુંગરી ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં એક પિતાએ પોતાની જ 1.5 વર્ષની માસૂમ દીકરીની હત્યા કરી નાખી છે. આરોપી પિતાએ બાળકીને પાણીમાં ટાંકીમાં ડુબાડી મોતને ઘાટ ઉતારી દીધી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.